મિત્રો, તમારું નામ તો જમીન ઉપર છે, પણ શું તમને ખબર છે કે આ જમીન ઉપર કોઈ બોજો છે કે કેમ? બેંકની લોન અથવા તો કોઈ અન્ય વ્યક્તિનો કબજો તો નથી ને? તો મિત્રો, સૌપ્રથમ તો જાણીએ કે બોજો એટલે શું? જ્યારે જમીન પર લોન લેવાય છે અથવા તો કોઈની કાયદેસર હકદારી હોય તો તેને બોજા હેઠળની જમીન કહેવામાં આવે છે. મિત્રો, ચાલો હવે સમજીએ કે જમીન ઉપર બોજો છે કે નહીં તે તમે તમારી મોબાઈલથી કેવી રીતે ચેક કરી શકશો. મિત્રો, તમારે ઓનલાઈન એટલે કે તમારા મોબાઈલ ફોનની મદદથી જ જોવાનું છે કે કોઈ પણ જમીન ઉપર બોજો છે કે કેમ. મિત્રો, કોઈ પણ જમીન ઉપર બોજો છે કે નહીં તે જોવા માટે હવે આપણે કોઈ પણ કચેરીમાં જવાની જરૂર નથી, કેમ કે સરકાર દ્વારા અમુક એવી વેબસાઇટો બહાર પાડવામાં આવેલી છે કે જેની મદદથી આપણે ઘરે બેઠા જ અને આપણા મોબાઈલ ફોનની મદદથી જમીનની ટોટલ માહિતી આપણે જોઈ શકીએ છીએ. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે એ જોઈશું કે કોઈ પણ જમીન ઉપર બોજો છે કે કેમ તે કેવી રીતે ચેક કરવું. તો સૌપ્રથમ તો મિત્રો, મોબાઈલની અંદર કોઈપણ એક સર્ચ બ્રાઉઝર ઓફ કરી એની અંદર ટાઈપ કરવાનું છે એનીરોર, બરાબર? એનીરોર ટાઈપ કરી અને એન્ટર કરી લેવાનું છે. ત્યારબાદ જે પહેલાં જ નંબર ઉપર જે આપણને વેબસાઇટ બતાવે છે એની ઉપર આપણે ક્લિક કરવાનું છે, બરાબર? મિત્રો, સૌપ્રથમ તો ચેનલ ઉપર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક જરૂરથી કરજો. હવે મિત્રો, આવી રીતની વેબસાઇટ ઓપન થઈ જાય એની અંદર આપણે ક્લિક કરવાનું છે. ત્યારબાદ જે વેબસાઇટ ઓપન થશે એ સરકારશ્રીની ઓફિશિયલ વેબસાઇટ ઓપન થઈ જશે અને આ વેબસાઇટની અંદર આપણે જમીનની લગભગ માહિતી આપણે ચેક કરી શકતા હોઈએ છીએ. હવે મિત્રો, આ જગ્યા ઉપર આવી રીતે વેબસાઇટ ઓપન થઈ જાય ત્યારબાદ તમે જોઈ શકો છો કે આમાં અલગ અલગ, મતલબ તમે શહેરી વિસ્તારમાં હોય કે ગ્રામ્ય વિસ્તારમાં હોય તો એ આ જગ્યા ઉપર આપણને ઓપ્શન બતાવે છે. જો આપણે ગ્રામ્ય વિસ્તારનું જોવાનું હોય તો રૂરલ ઉપર ક્લિક કરીશું, શહેરી વિસ્તારમાં તમે આવતા હોય તો અર્બન ઉપર ક્લિક કરીશું. તો અત્યારે હું રૂરલ ઉપર ક્લિક કરું છું. તો મિત્રો, રૂરલ ઉપર ક્લિક કરશું ત્યારબાદ આગળની વેબસાઇટ આવી રીતની ઓપન થઈ જશે. હવે મિત્રો, ધ્યાનથી જોજો, કોઈપણ જમીન ઉપર બોજો હોય તો એ ચેક કરવા માટે આપણે સૌપ્રથમ તો આ બોક્સની ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ અલગ અલગ ઓપ્શનનું લિસ્ટ ઓપન થઈ જશે.
મિત્રો, આવી રીતે લિસ્ટ ઓપન થઈ જાય ત્યારબાદ આની અંદર આપણે જે ઓપ્શન સિલેક્ટ કરવાનો છે તે છેલ્લેથી ત્રીજા નંબરની માહિતી જે બતાવે છે, સર્વે નંબરને લગતી સંપૂર્ણ માહિતી, એની ઉપર આપણે ક્લિક કરવાનું છે. ત્યારબાદ એની ઉપર ક્લિક કરી લેશો એટલે તમારો જિલ્લો, તાલુકો, ગામ અને સર્વે નંબર આ જગ્યા ઉપર એન્ટર કરવાનો છે. તો હું અત્યારે જિલ્લો, તાલુકો અને ગામ સિલેક્ટ કરી લઉં છું. ત્યારબાદ જે સર્વે નંબરનું જે બોક્સ બતાવે છે એની અંદર તમારે સર્વે નંબર એન્ટર કરી ત્યારબાદ આ કેપ્ચા કોડ જે આ જગ્યા પર બતાવે છે તે જોઈ જોઈ અને નીચે આની અંદર લખી નાખવાનો છે. તો હું અત્યારે માહિતી બધી ભરી લઉં છું. મિત્રો, તમામ માહિતી ભરાઈ જાય ત્યારબાદ કેપ્ચા કોડ ટાઈપ કરી અને આ જગ્યા ઉપર ગેટ રેકોર્ડ ડિટેલ જે જગ્યા પર બતાવે છે એની ઉપર આપણે ક્લિક કરી લેવાનું રહેશે. મિત્રો, ગેટ રેકોર્ડ ડિટેલ ઉપર ક્લિક કરશો એટલે જે તે સર્વે નંબર તમે એન્ટર કરેલો છે એ સર્વે નંબરની તમામ માહિતી તમને આ જગ્યા ઉપર બતાવી દેશે. હવે મિત્રો, આપણે જોવાનું છે કે આ સર્વે નંબરવાળી જમીનમાં બોજો છે કે કેમ, તો એ આપણે કઈ રીતે જોશું? તો તેના માટે મિત્રો, હવે તમારે સ્ક્રોલ કરવાનું છે. ઉપર સ્ક્રોલ કરશો એટલે નીચે માહિતી બતાવશે. મિત્રો, જેવું તમે ઉપર સ્ક્રોલ કરશો એટલે નીચે તમને એક ઓપ્શન બતાવશે, બોજા અને બીજા હકની વિગતો, બરાબર? તો જો તમે જે સર્વે નંબર એન્ટર કરેલો છે એ સર્વે નંબરવાળી જમીનમાં જો કોઈ પણ પ્રકારનો બોજો હશે તો એની માહિતી તમામ આ બોક્સની અંદર બતાવશે. એટલે અત્યારે આ સર્વે નંબર ઉપર કોઈ પણ પ્રકારનો બોજો છે નહીં, એટલે આ જગ્યા ઉપર કાંઈ લખેલું છે નહીં. પણ જો તમે જે સર્વે નંબર ઉપર એન્ટર જે કરેલો છે જે સર્વે નંબર, એ સર્વે નંબર ઉપર બોજા અને બીજા હકની વિગતોમાં જે કોઈ પણ પ્રકારનો બોજો હશે તો આ જગ્યા ઉપર તમને બતાવી દેશે. ત્યારબાદ એ સિવાયની પણ ઘણી બધી માહિતી તમે આ સર્વે નંબર એન્ટર કરી અને તમે જોઈ શકો છો. તો આવી રીતે મિત્રો, તમે સર્વે નંબરની મદદથી કોઈ પણ જમીનનો સર્વે નંબર ઉપર બોજો છે કે કેમ એ જોઈ શકો છો. તો હમણાં જ ચેક કરો, તમારી જમીન ઉપર કોઈ બોજો તો નથી ને? અને મિત્રો, જો માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ વધુ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.